નમસ્કાર દર્શક મિત્રો, તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ખબર વડાલી ડિજિટલ યુટ્યુબ ચેનલ કે જે સફળતાનું એક વર્ષ પૂર્ણ કરી બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. એક વર્ષમાં તમામ દર્શક મિત્રોએ અમારી પર જે વિશ્વાસ મૂક્યો તે બદલ અમારી ટીમ તરફથી આપ સૌનો આભાર માનીએ છીએ. એક વર્ષ અગાઉ અમે આજે શુભ શરૂઆત કરેલી અને આજે ખબર વડાલી સફળતાનું એક વર્ષ પૂર્ણ કરી ભવ્ય સફળતા મેળવી. તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે માત્ર એક જ વર્ષમાં 10 લાખથી પણ વધારે લોકોએ ખબર વડાલીને ચાહના આપી છે. તો બસ આ જ રીતે સારા, સાચા અને તાજા સમાચાર અમે આપતા રહીશું. તો ફરીથી એકવાર તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.